તમે અહીં બેઠા છો, શાની માટે ને કેવી રીતે તમે આ અત્યારે જે પ્રેસ મીડિયા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, વિડીયો વાયરલ થયો છે, એના વિશે એને તમે શું કહેવા માંગો?
મને જાતે કીધું છે કે ભાઈ વિજયભાઈ, આ લોકો જ આવ્યા છે ને તમે લોકો એના સિવાય કોઈ આવ્યું નથી. લોકો ટ્રેક્ટર લઈને આવતા હતા, બહારથી નીકળી જતા હતા. સુશ્રુતા પ્રધાન જે ભાજપની કોર્પોરેટર છે, કલ્પેશ પટેલ, એ લોકો બોટ જે ફાળવેલી, એક જ બોટ ફાળવેલી હતી આખા માંજલપુર ખાતે.
ચોક્કસથી વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં તમામ લોકોને બોલવાનો એક અધિકાર હોય છે.
એ બોટના અંદર જાણે સહેલાણીઓ ફરતા હોય ને એ રીતે બોટ લઈ લઈને ફરતા હતા.
આજે મીડિયા હોય કે સામાજિક કાર્યકર હોય કે જાગૃત નાગરિક હોય, આજે સતત ત્રણ ત્રણ દિવસ પૂરના પાણી વડોદરા શહેરની અંદર ફરી વળ્યા અને લોકોનો જન આક્રોશ ફાટી નીકળ્યો છે.
વિશ્વામિત્રી ધામમાંથી લોકો એમને બૂમ પાડી કે અમને બહાર કાઢો, તેમ છતાં કોઈને બહાર નથી કાઢ્યા. જ્યારે અમે લોકોએ કીધું, એસડીઆરએફ જોડે મેં વાતચીત કરી એક મીડિયા કર્મીને લઈને, તો ત્યારે એસડીઆરએફે કીધું અમારી પાસે ફક્ત એક જ બોટ છે, એ પણ તમારા કોર્પોરેટર લઈને ગયા.
ત્યારે કંઈક ને કંઈક જે શબ્દ બોલ્યા છે એ શબ્દમાં એવું પણ નથી કે કોઈ અપશબ્દ નીકળ્યા હોય, પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ એક રાજકારણે જે સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને જો ગુજરાત રાજ્યની અંદર ગૃહમંત્રી સાહેબ જ્યારે વડોદરા શહેરની અંદર ત્રણ ત્રણ વાર આવતા હોય તો એમણે ખાસ કરીને પહેલે વિચારવું જોઈએ કે ભાઈ આ વસ્તુ શું છે.
તો શું આ એક બોટ હતી એ કોર્પોરેટરને ફરવા માટે હતી? ને જે પચીસ પચીસ બોટો જે સેજલ વ્યાસે જે ઉજાગર કર્યું કે પચીસ બોટો હતી, એ પચીસ બોટોને કરવાની શું?
એટલે આપના મીડિયાના માધ્યમથી અમે ગૃહમંત્રી સાહેબને એક અપીલ કરીએ છીએ કે આ રીતના જે સ્ટન્ટ કરી રહ્યા છે એ વડોદરા શહેરની ખાસ કરીને એક ખાસિયત રહી છે, કારણ કે હાલમાં લોકોનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન ચાલી રહ્યો છે આ તદ્દન સાકી લેવામાં નહીં આવે.
તમારી પાસે જો ચલાવનારા નહોતા તો અમને કોઈ સામાજિક સંસ્થા કીધું હોત ને તો અમે લોકો ચલાવી લેત, અમે લોકો ડ્રાઈવરની વ્યવસ્થા કરત. એના પછી પણ લોકો પોતાની જાતે નાવડીઓ લાયા છે નારેશ્વરથી અને ત્યાં સેવામાં લગાડ્યા છે.
કારણ કે જો તમારે કેસ જ કરવો હોય તો ચોક્કસથી પોલીસ એક પ્રજાનો મિત્ર છે અને પોલીસને જો એટલું બધું લાગણી હોય તો ચોક્કસથી પૂરની અંદર જ્યારે લોકોના જે કહેવાય છે કે કેટલાક પંદરથી વીસ મૃતદેહ તણાઈને આવ્યા, હાલમાં પણ એસએસજી હોસ્પિટલમાં કોલ્ડ રૂમમાં પડ્યા છે.
આજે તમે જોઈ શકો છો કે દરેક દરેક કાર્યકરે પોતાની જાતે નિષ્ઠાવાન રીતે સેવા કરી છે, પણ ભાજપના કાર્યકરો બસ લોકોને ડરાવવા, ધમકાવવા અને દબાવવાનું જ કામ કર્યું છે.
સાથે સાથે અનેક ઢોર ઢાકર જે કહેવાય છે કે બકરા હોય, કૂતરા હોય, ગાય હોય, આ તમામ જે તણાઈને આવ્યા કેટલાક જે પશુઓના મૃત્યુ થાય તો ચોક્કસથી જેના દ્વારા પૂર આવ્યું છે અને જેના જે બેદરકારીના કારણે પૂર લોકોના ઘરમાં ઘૂસી ગયો છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે તો તેઓની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે હાલમાં જે ભારતીય જનતા પાર્ટીના લોકો જે સોસાયટીઓ સોસાયટીઓમાંથી ભગાડી રહ્યા છે, એટલે કંઈક ને કંઈક આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કંઈક ને કંઈક પોલીસને આગળ રાખી અને જાગૃત યુવાનોનો મોઢું દબાવવાનો જે પ્રયત્ન કર્યો છે, આ આવનારા દિવસોમાં ચોક્કસથી અમે પણ જે જગ્યા પર ખાડા પડશે, ભૂવા પડશે, રોડ રસ્તાના ઠેકાણાને, તો ચોક્કસથી અમે પણ પોલીસ સ્ટેશન પહોંચીશું અને ચોક્કસથી જે જે કોર્પોરેટરો, ધારાસભ્ય કે સાંસદો એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીશું. કારણ કે આ રીતનો જે ક્રાઇમ બ્રાન્ચની અંદર જે વ્યક્તિને લાવવામાં આવ્યો છે આ કોઈ રીઢો ગુનેગાર નથી, કોઈ ચોર, ચીટર, લોફર કે અછોડાતોડ કે મર્ડરનો આરોપી નથી, પરંતુ કંઈક ને કંઈક એક જાગૃત નાગરિકને જ્યારે આ રીતનો ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે આ ઘણું શરમજનક બાબત કહેવાય. અને વડોદરા શહેરની અંદર જે પણ જે ચાલી રહ્યું છે આ તદ્દન ખોટું ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.
શું અત્યારે હાલ એ એ વ્યક્તિ પર ગુનો દાખલ થઈ ગયો છે?
હાલમાં તો કોઈ જાણવા જોગ મળ્યું નથી, પરંતુ કંઈક ને કંઈક મીડિયા મિત્રોને સાથે સાથે જે કહેવાય છે કે જે જાગૃત યુવાન છે તેને હાલમાં અંદર બેસાડવામાં આવ્યો છે. એટલે આવનારા દિવસોમાં અમે આનું પણ અમે લોકો આરટીઆઈ અધિનિયમ બે હજાર પાંચ મુજબ માહિતી માંગીશું, કારણ કે આવા વ્યક્તિઓને જ્યારે કહેવાય છે કે કોઈપણ રીતે જે દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે તો આવા તો ઘણા વડોદરા શહેરની અંદર યુવાનો છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે ગુજરાતમાં ભારતની અંદર જે કહેવાય છે કે ચોથો સ્તંભ ગણવામાં આવે છે મીડિયા, એટલે મીડિયાનો પણ અવાજ દબાવવામાં આવે છે. આ કોઈ પણ દિવસમાં સાકી લેવામાં નહીં આવે અને ચોક્કસથી અમે હર હંમેશા લડત લડતા રહીશું.